નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. જન સેવા કેળવણી ટ્રસ્ટ ધોળકા, શ્રી પરેશભાઈ ચૌહાણ દ્વારા આયોજિત દેવભૂમિ હરદ્વારમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયેલ, જેમાં સરકાર માન્ય Om Sai credit and supplier co society લીના સહયોગ દ્વારા ભવ્ય રીતે ધોળકા અને આજુબાજુથી 170 ભાઈઓ અને બહેનો પધારેલ. કથાકાર શ્રી અરુણદાદા રાધેશ્યામ પરિવાર, ઉમિયા વાદરવાડા, સૌરાષ્ટ્ર મહુવાએ સંગીતમય આ ભાગવત કથાનું સુંદર રસપાન કરાવેલ. કથામાં આવતા પ્રસંગ સરસ રીતે ઉત્સવ ઉજવવામાં આવેલ. ખાસ રૂકમણી લગ્ન પ્રસંગ ઉજવેલ. આ પ્રસંગ શ્રીમતી ધર્મિષ્ઠાબેન વરપક્ષના યજમાન રહેલ. આ કથામાં ધોળકા આજુબાજુ સિવાય અમદાવાદ, ગોંડલ, ધંધુકા, ખાસ વરલી, ખંભાતથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો સહિત શ્રી આનંદસિંહ નુકુમસિંહ, લાલુભા ગઢવી, શ્રી ભૂપતસિંહ ડોડિયા, શ્રી જીવરાજભાઈ પટેલ વગેરે કથામાં ભાગ લીધેલ. શ્રી જોરુભાઈ મુખી મેમરવાળા એ શ્રીમદ ભાગવત કથામાં શ્રોતાઓ લાવવા મહેનત કરેલ, જેમાં કથામાં સંચાલન શ્રી ભરતભાઈ પટેલ, જેઓ કોકાના હાલ વસ્ત્રાપુર અમદાવાદ, અને શ્રી સામતસિંહ પડિયાર શ્રીએ સાથે રહી સંભાળેલ. આ કથામાં સર્વે ઉપસ્થિત શ્રોતાઓ અને વક્તાઓ તેમજ સંગીત કલાકારો અને રસોડામાં એ સર્વે સેવકગણને શોલથી સન્માનિત કરવામાં આવેલ.
પ્રમુખ ધોળકા અશોકભાઈ મકવાણા તથા બધા જ કથામાં પધારેલ તમામ ભાવિક ભક્તોને શાલ ઉઠાડી સન્માન કરવાનું છે, જે આપ સૌને વિદિત થાય. રાધે રાધે. હું અહીંથી.